ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા દિવ્યાંગ શિક્ષકોનું સન્માન કરાયું. ડૉકટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં ઉજવવામાં આવતા શિક્ષકદિન નિમિત્તે ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા દિવ્યાંગ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચના ઉપક્રમે પાંચ સપ્ટેમ્બરના રોજ સંસ્થાના ઓફિસ હોલ ખાતે ભાવનાસભર શિક્ષક દિન યોજવામાં આવ્યો હતો. મનોદિવ્યાંગ, નેત્રહીન અને શારીરિક વિકલાંગ બાળકોમાં છુપાયેલ વિશિષ્ટ શક્તિઓને ઉજાગર કરી સમાજના અન્ય બાળકો સાથે કદમથી કદમ મિલાવી ચાલવાની પ્રેરણા આપવાનું કઠિન કાર્ય કરતા દસ શિક્ષક ભાઈ બહેનો, જેમાં પાંચ તો પોતે શારીરિક દિવ્યાંગ હતા, તેઓનું પ્રશસ્તિપત્ર સાથે કન્ફર્ટ બ્લેન્કેટની ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ ઝૈનુદિદન કોન્ટ્રાક્ટર દ્વારા શાબ્દિક અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો સાથે સન્માનિત શિક્ષક ભાઈ બહેનોનું સેક્રેટરી ઇમ્તિયાઝખાન પઠાણના હસ્તે પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું. પ્રોજેક્ટ ચેરપર્સન રૂબીના સૈયદે આ અનોખા પ્રોજેક્ટની માહિતી આપી હતી. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અશોકભાઈ બારોટે આવા વિશિષ્ટ શિક્ષકોની કર્તવ્યપરાયણતાને સન્માનિત કરવાના ઉમદા અભિગમની સરાહના કરી હતી. સાથે ઉપસ્થિત જંગ શિક્ષણ સંસ્થાનના નિયામક સૈયદ ઝૈનુલ આબેદીન સૈયદ, મમતા રિહેબ સેન્ટરના હનીફભાઈ પટેલે પોતાના વક્તવ્ય દ્વારા સંસ્થાના અત્યાર સુધીના સમાજલક્ષી કાર્યોને બિરદાવ્યા હતા.
શ્રેષ્ઠ કાર્યક્રમ આપણે શિક્ષકો માટે કર્યો. શિક્ષણ સાથે સંકળાયેલી સંસ્થાઓને આવી બધી વસ્તુઓની ખાસ જરૂર હોય છે અને શિક્ષકોને પ્રોત્સાહિત કરવા એ સમાજના દરેક કોઈ પણ એસોસિએશન હોય, કોઈ પણ ગ્રુપ હોય, કોઈ પણ ક્લબ હોય, એની ફરજ છે કે એણે આ એક કાર્ય કરવું જોઈએ અને એ ઉમદા કાર્યનું આપે બહુ જબરું કર્યું છે. એ માટે આપ સૌને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું. અને આ જે ટીચર્સની સાથે સાથે મમતા રિહેબ સેન્ટરના જે કાર્યકર્તાઓ છે અથવા તો ટીચર્સ છે અથવા ડૉક્ટર્સ છે, એમને પણ જે રીતે અમે જોડ્યા એ પણ એક સરાહનીય કાર્ય છે.